સાધના તત્વ અને સાધક. શ્રી રામકૃષ્ણના અત્યાર સુધીના ચરિત્રમાં આપણે જોઈ ગયા કે તેમને થયેલું જગદંબાનું દિવ્ય દર્શન શાસ્ત્રોમાં દર્શાવેલી કોઈ વિધિપુરસરની સાધના પદ્ધતિના ફળરૂપ ન હતું, પરંતુ જગદંબાના દર્શન માટેની તેમના આતુર અંતરની તીવ્ર તાલાવેલીથી જાણે કે ખેંચાઈને દર્શન દીધા વગર રહી ન શકવાથી જગદંબાએ આપેલું દર્શન હતું. વ્યક્તિગત રીતે એટલું પૂરતું છે, પરંતુ માત્ર એટલાથી જુજવે રૂપે વિલસી રહેલા અનંત ઈશ્વરને પામવાના વિવિધ ક્રમબદ્ધ માર્ગો દર્શાવનારા શાસ્ત્રોની પ્રામાણિકતા સાબિત ન થાય. એટલે જેમનામાં ઈશ્વર દર્શન માટેની એટલી ઉત્કટ તાલાવેલી ન હોય તેઓ પણ શાસ્ત્રોમાં દર્શાવેલા વિધાનો પ્રમાણે શ્રદ્ધાપૂર્વક સાધનાઓ કરી તે દ્વારા ચિત્તશુદ્ધિ પ્રાપ્ત કરી છેવટે તે સાધનાઓના અંતિમ ધ્યેય રૂપે સગુણ તેમજ નિર્ગુણ સ્વરૂપે ઈશ્વરના દર્શન કરી સર્વોચ્ચ આનંદના અધિકારી થઈ શકે. એ હકીકત સાબિત કરવા માટે અને એ દ્વારા સાધનાના માર્ગો દર્શાવનારા વિવિધ શાસ્ત્રો પ્રમાણભૂત છે એ દર્શાવવા માટે હવેથી શ્રી રામકૃષ્ણના જીવનના એક નવા અને ઘણા અગત્યના તબક્કાનો આરંભ થાય છે. આ તબક્કામાં શ્રી રામકૃષ્ણ વિવિધ સંપ્રદાયોની, વિવિધ ધર્મોની સાધના પદ્ધતિઓ પ્રમાણે સાધના કરતા જોવામાં આવશે. એ સાધનાઓને યથાર્થ રીતે સમજવા માટે સાધના એટલે શું અને સાધક કોને કહેવાય એ બાબતનું નિરૂપણ થવું આવશ્યક છે. તેથી અહીં સાધના તત્વ અને સાધક વિશે ટૂંકમાં વર્ણન કરીશું.